લીલી મગફળી કાઢવાનું થેસર મિત્રો આજે આવી ગયું છે. આ કલ્લા પણ લીલા છે. આ કલ્લા તમે જોઈ રહ્યા છો, એકદમ લીલા છે. લીલી મગફળીઓ કાઢવાનું થેસર આવી ગયું છે. તો હું તમને લીલી મગફળીઓ કાઢતું થેસર બતાવું. મગફળીઓ પણ સારી એવી બેહેલી છે. આ માલિક બેહ્યા છે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર લીલી મગફળીઓ કાઢતું થેસર જોઈ લો. આ રે આ બધા મિત્રો લાઈ લાઈન પોટલો ડાયરેક્ટ થેસરની અંદર નાખે છે. મગફળી લીલી લીલી કીધી છે થેસર. તો ઠેસર અંદર જો કલ્લા નાખે છે, એ કલ્લો લઈને આવું છે. આ જે મગફળી નીકળે, આ મગફળી આવી છે નીચે, જે ઉપર મગફળી નાખે છે ત્યાંથી મગફળી નીચે આવી છે. જો મિત્રો, એક કલ્લો નાખ્યો તે કલ્લામાંથી મગફળી જુદી પડીને નીચે આવવા માંડી. મગફળી નીકળ્યા પછી જે વધનો ભૂકો છે એ ભૂકો અહીંયા નીકળી રહ્યો છે. લીલો લીલો ભૂકો હાલ નીકળે છે. શક્તિમાનનું ઠેસર છે. તમને ઠેસરનો સિમ્બોલ પણ બતાવી દઉં. આ મિત્રો લીલી લીલી મગફળી કાઢવાનું ઠેસર છે, ચાલુ છે. ખૂબ જ સરસ એ મગફળી કાઢી રહી છે. વાતાવરણના લીધે ખેડૂતો લીલું લીલું કાઢવા માંડ્યા છે. મગફળી પણ મસ્ત એવી નીકળે છે.
આ કલ્લા જે નાખે છે એ ભાઈ લીલી મગફળી કાઢવાનું થેસરમાં વાતાવરણ ઇસ્યુઓના કારણે. છ વીઘાનું ખેતર છે. છ વીઘાના ખેતરની અંદર દસ મજૂર આવેલો છે. દસ મજૂર છે અહીંયા. પોટલો બાંધવાવાળો મજૂર. અને આ ટ્રોલીની અંદર સુધી મગફળીઓ નાખી રહ્યા છે.